અરવલ્લી જિલ્લાના મોડાસાના શામપુર ગામે મનરેગામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારનો આક્ષેપનો વીડિયો વાયરલ થતાં આજરોજ સિકંદર મેટની મુલાકાત લેવામાં આવી, જેમાં તેઓએ જણાવ્યું કે મારા પર લગાવેલા આક્ષેપો તદ્દન ખોટા છે, તેમજ જો તંત્ર દ્વારા તપાસમાં કૌભાંડ બહાર નહીં નીકળે તો હું 5 કરોડ રૂપિયાનો આક્ષેપ લગાવનાર વ્યક્તિ સામે માનહાનિનો દાવો કરવાનો છું. તો આ તો તંત્રનો વિષય છે કે કૌભાંડ છે કે નહીં, પરંતુ આક્ષેપ અને પ્રતિ આક્ષેપ સામે બંને પક્ષો શું કહે છે તે ધ્યાનથી સાંભળીએ. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia 15 news, અરવલ્લી, મોડાસા.
મારા ગામની અંદર સિકંદરસિંહ સોમસિંહ ચૌહાણ નામના મેટ, જે 15 વર્ષથી મેટ છે, 5 વર્ષનો ભ્રષ્ટાચાર 2 કરોડ સુધીનો હોય તો 15 વર્ષનો ભ્રષ્ટાચાર કેટલા કરોડ સુધી પહોંચ્યો હશે? સરકારની તિજોરી, મતલબ કે સરકારના જ પૈસા જે બેફામ વેડફાય છે. જો જોબ કાર્ડ 300 જણાથી ઓછા કામદારો કામ કરતા હોય છે અને 800 જણાના જોબ કાર્ડથી પૈસા ઉપાડ્યા છે, સ્વાભાવિક વસ્તુ છે, સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે કે ભ્રષ્ટાચાર થયો છે. જો મંત્રી શ્રી બચુ ખાબડના પુત્રો જો ધરપકડ થતી હોય તો એક મામૂલી ભ્રષ્ટાચારી મેટ દ્વારા આટલું બધું કરપ્શન થયું છે તો કાયદેસરની એક કાર્યવાહી થવી જોઈએ. સરકારના પૈસાનો દુરુપયોગ થયો છે, પૈસા ખરેખર પબ્લિકને મળવા જોઈએ, એની જગ્યાએ સરકારના જ નાણાં કોઈ એક મેટના ઘરે બેનામી સંપત્તિ કરોડો રૂપિયાની ભેગી કરવામાં આવી છે. એની હાલમાં જે કાર લેવામાં આવી છે એની સઘન તપાસ થાય. ઇવન એના જોડે કેશ પેમેન્ટ, એની પબ્લિકો જોડેની ડીલિંગો, પબ્લિક જોડે જે લોકો ઓલરેડી ગવર્મેન્ટ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે એ લોકોના બી જોબ કાર્ડ અમારા ગામની અંદર જો મનરેગામાં નામ ચાલે છે અને એ લોકો ઓલરેડી બીજી જગ્યાએ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર નોકરી કરે છે, તો આ કેવી રીતે બની શકે? આની અંદર ચિત્ર સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે સરકારના જેટલા બી મનરેગા રિલેટેડ અધિકારીઓ આની અંદર સામેલ હોય એવું સ્પષ્ટ ચિત્ર દેખાઈ રહ્યું છે. આની સઘન તપાસ થાય. અસ્તુ.
મારું નામ ચૌહાણ સિકંદર સોમ છે. હું ગામ શામપુરનો વતની છું. હું 4 વર્ષથી મેટ તરીકે કામ કરું છું. જ્યારે આ ચૌહાણ વિપુલસિંહ બકુલસિંહ એ મારા સામે જાહેર રસ્તા પર, જાહેર સ્થળે મારા ઘેર આવીને મને જેમ તેમ ધમકી આપેલી છે. મને અમદાવાદ બોલાવીને ગાડીમાં બેસાડીને તેમને 10 લાખ રૂપિયા કે મારા લગ્નમાં માગ્યા છે, પણ હું ના પાડી કે હું કોઈ ખોટું કામ કર્યું નથી અને મારા પાસે 10 લાખ રૂપિયાનો દાવો મળતો હતો કે મને 10 લાખ રૂપિયા આપી દે તો હું આ સમાધાન કરી દઉં, પણ હું ના પાડી, હું પૈસા ખાધા નથી, હું પૈસા આપ્યા નથી, કોઈ હું આપવાનું નથી કહ્યું. અને જ્યારે જોબ કાર્ડ 800 બોલે છે, પણ મારા પાસે 270 કે 300ની સંખ્યા આવેલી છે હાલ. અને જાણે મને મારા ઘેર આવીને બહુ ધમકી આપેલી છે. મારી પત્ની, મારા બાળકો એ બહુ પ્રેશર કરે છે કે તારા ખાતામાં 10 કરોડ, 5 કરોડ, 20 કરોડ રૂપિયા છે. જો કદાચ તદ્દન ખોટા નીકળશે, સરકારે આવીને એલસીબી આવશે, જ્યારે તબલ ખોટા તદ્દન પડશે, જ્યારે હું એના પર 5 કરોડનો દાવો મૂકવાનો છું. જો તદ્દન ખોટા સરકારશ્રીના પડશે તો હું એના પર 5 કરોડ રૂપિયા દાવો મૂકવાનો છું. અને હું નિર્દોષ જાહેર થઉં તો.
અને બીજું કે જે તમારી ઉપર જે ગાડી લઈને તમે ફરો છો એને એવો આક્ષેપ કર્યો છે કે ગાડી લઈને ફરો છો, તો એ ગાડી કેવી રીતે આવી તમારે?
ગાડી હું મારા ફાધરના નામે લે છે. મારો સિબિલ ખરાબ છે. મારા ફાધર બહુ મહેનતી છે. મારા 10 ઢોરો દૂધ આપે છે. હું દૂધના પૈસા અને બીજી આમ જેમ તેમ કમાણી, હું બે મિત્ર તરીકે કામ કરતો હતો, એ રીતે હું મારા ઘર ચલાવતો હતો અને હું ગાડી લાવ્યો છું લોન કરીને. સખી મંડળની લોન છે, મારે ભેંસની લોન છે, મારે જીસીની લોન છે, હાલ ચાલુ છે.
કાયમ માટે અમે રાહતમાં કામ કરીએ છીએ તો કદી શીખો ભાઈ આવું કામ કર્યું નથી. અને 800 માણસનું તો ખાલી બધું ખોટું જ છે. અને જે તે 300 માણસની જ હાજરી છે અને 300 માણસનો રેગ્યુલર પગાર આપ્યો છે અમને. અને આ જે છે ને એ બધું ખોટું છે.
મારું નામ સુરેખાબેન છે. ગામ શામપુર. અમે સિકંદરભાઈ જોડે કામ કરીએ છીએ. એ 300 માણસો જેવા માનો પગાર એ રેગ્યુલર આપી દે છે.
છે. અને હું આ ગામનો વ્યક્તિ છું અને આ ભાઈ જે કામ નેટમાં કામ કરતા એ સારું કામ કરતા હતા. એમને કોઈ ભ્રષ્ટાચાર કર્યો નથી એ મને ખાતરી છે.